ગુજરાત સરકાર અને ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા આયોજિત અ, નેશનલ જામ્બોરીમાં ગુજરાતના એકસો ને પંદર સ્કાઉટ ગાઈડ બાળકોએ ભાગ લીધો હતો. તેમાંથી રાજકોટમાં આપણે બે સ્કૂલના બાળકો total scout master guide captain સાથે વીસ બાળકોએ ભાગ લીધો હતો. અને આ જાંબોરી દર ચાર વર્ષે જાંબોરી થાય છે. તેમાં એકવીસ જુદી જુદી ઇવેન્ટ્સ હતી. એકવીસ ઇવેન્ટ્સમાંથી ગુજરાતના ભાગે અઢાર ઇવેન્ટ્સમાં અ, ક્રમાંક મેળવેલ છે અને એમાં રાજકોટના બાળકોએ કેમ્પ ફાયર અને ફોક ડાન્સમાં પ્રથમ નંબર અ, પ્રથમ નંબરે વિજેતા થયેલા છે. આ સ્પર્ધા તામિલનાડુના ત્રિચિનાપલ્લી મ- મુકામે ટેન્ટ સિટી આખી ઊભી કરવામાં આવી હતી અને ટોટલ બાવીસ હજાર બાળકોએ એમાં અ, આખા દેશમાંથી બાવીસ હજાર બાળકો તેમજ આજુબાજુના દેશના સાત દેશના બાળકો પણ આવેલ હતા અને તમામ આપણું કલ્ચર એક્ટિવિટી અને તમામ અ, પ્રવૃત્તિઓમાં ભાગ લઈ એકાબીજાનો સહયોગ, સંપ- સંપર્ક અને અને તેના દ્વારા કામગીરી કરવામાં આવેલ હતી.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.